હું ખા, હું ખા? માંડવી. ઓરા કે માંડવી? ઓરા. હાલ ઘેર આવું ને હવે. અહીં મસર કરશે તાર ડોહા.
ઓલું લહણ ભોળી નાખજે તો તારી.
હા, માં અહીંયા લસણ ફોલે છે. હાલો, આપણે લસણ ભરી અને અહીંયા નાખી દઈએ. તેજુ, આ શું કર્યું ત્યાં? આ શું કર્યું આમાં પગમાં? કિન્યા કરી દીધી? માયા કરી કે? હે, માવે કરી દીધી? માને આવડે? હાસુ બોલે, હાસુ બોલે કે ખોટું? હે, તો કિન્યા કરી? કિન્યા કરી?
કિન્યા કરી કજે તો હું ગામમાંથી.
એમ ન કહેવાય, માં કહેવાય. જો તેજુન માએ મહેંદી કરવી દીધી, તમારે કોઈને કરવી હોય તો આવી જાઓ.
વાલ વાલ કરે તો બોલે જ બપોર વાલ વાલ કરે.
ક્યાં ગઈ હતી તું?
નાનાને ઘેરે.
ભણવા ગઈ હતી? ત્યાં શું ખાધું? ફાઇનલી જો આપણે બધા કપડાં લઈ લીધા, પણ અત્યારે તો કપડામાં કીડીયું જ ચડી જાય. મેં ઢગલો કરી દીધો, સાંજે સકલશું. અને ભીના ભીના હતા ને તેમાં પાઇપે નાખી દીધા.
મરચી અમે ઉપાડી નાખી અને ગવારના સાહ નાખી દીધા છે અને ગવાર વાવીશું. કોણ વાય છે પેલા? તેજુબેન. તેજુ વાય છે પેલા? હે મમ્મમ નથી, ગવારના બી.
હાલો, પછી પાણી ચાલુ કરવું આપણે આમાં.
હાલો, ગવાર વાવવાના છે.
ત્યાં જે ઢોરી નાખી યાર, ઈ એટલા ખાલી 250 રૂપિયાના છે બાપ, એ બાપા.
એ ઢોરાઈ જા, 250 રૂપિયાના છે. તે શું માર છે? જો પોપટ બોલે, પોપટને બરે.
ભાવ તો 100 રૂપિયાના 100 ગ્રામ.
જો આપણે ચાહ નાખી દીધા છે નાના હાથીએ. હવે આપણે ગવાર વાવી દેવું. આગળ મુહૂર્ત છે અમારે તેજુબેન ના હાથે. ગવાર વાવી જો હરખા.
હા, બાપા.
કીમાં વજન છે તેજુ? કીમાં વજન છે? કીમાં વજન છે? કીમાં વજન છે? તેજુબેન અમારા જો ગવારનું મુહૂર્ત કરવા જાય છે.
એ કે ક્યાં ઉતારે? હા, હા, હાથમાં હાથ આમ કઈ.
અહીં નાખ દે આમાં. મૂકી વાર લે, મૂકી મૂકી વાર લે, મૂકી વાર નહીં. હમ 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 લે.
ગવાના બીએ હેઠા પડી જાય, પણ એને પેલા અહીંયા બેહાડો ની શાહ પાસે.
આ બે ગયા બસ. હાલે આ બી, હાલે આમાં નાખ દઈએ શાકમાં. હાલે ને આમાં નાખ દે અંદર, એ નાખ દે. બસ રેડી. હાલો બધી આવે.
રાટી તો જે, રાટી જે.
હવે હવે બંધ કર તારો વિડીયો બંધ કર.
તો આપણે ગવાર બુરવાનું કામ કરીએ. આગળ નાખે, હું અહીંયા બુરતી જાઉં. એટલામાં વાવવાના છે. ડાંફો તો જો થયો એટલામાં. ફાઇનલી જો આપણા ગવાર બધા વવાઈ ગયા છે મસ્ત મજાના. ને જો આપણા દેશી ગવાર છે ને તેમાં ગવાર પણ જાય, લીમડા ને લીમડા આવે છે આમાં. હજી પહેલી વાર આવ્યા છે. અને પોપિયામાં પોપિયા તો જો કેટલા સરસ આવ્યા છે. તેજુ ક્યાં બેઠી? ક્યાં બેઠી? ક્યાં બેઠી? હાથી ઉપર પડી જાય. હું ખાઈ લી? પાંદડું ન ખવાય. કેવાનું પાંદડું ખા? કેવાનું પાંદડું ખા?
ડાંબા
ડાંભો ડાંભો
ઓલા આખો ડાંબો ઉપાડી ગયો ને હવારે.
એ સારું. તેજુ સાબુ લઈ આવ, જા જા જાની.
હું બાય પાઇપ. શું કહેવાય? પાઇપ. કાલ ભણવા જાવું ને?